હું છું Hansaba Rajput. જય માતાજી. આજે મારી રેસીપી છે મોહનથાળ બનાવવાની. મોહનથાળ બનાવવા માટે મેં પહેલાં 500 ગ્રામ કકરો લોટ લીધો ચણાનો, 500 ગ્રામ ખાંડ લીધી, 400 ગ્રામ ઘી લીધું. ધાબો દેવા માટે 100 ગ્રામ જેટલું દૂધ, અંદર થોડુંક 2થી 3 ચમચી ઘીને એડ કરીશ. આપણે જે ધાબો દીધો તો હવે ચાળણીમાં એને ચાળી દઈશું. આપણે દૂધ અને ઘી મિક્સ કર્યું. હવે આપણે હાથ વડે આપણે અને આ રીતે આપણે મસળી દેવાનું. 100 ગ્રામ ઘી લીધું તો હવે આપણે લઈ લીધું. હવે એમાં આપણે લોટ એડ કરીશું. જ્યાં સુધી આપણો લોટ ના શેકાય ત્યાં સુધી આપણે ચાસણી બનાવીશું. સાઈડમાં બનાવવા મૂકી દઈશું ચાસણી. 1.5 કપ જેટલું પાણી લીધું ચાસણી માટે અને 400 ગ્રામ જેટલી ખાંડ લીધી આપણે. લોટ એકદમ સરસ રીતે થઈ ગયો, થોડો કલરમાં બી ચેન્જ આવી ગયો અને ચાસણી બી આપણી તૈયાર થઈ ગઈ. ચાસણીમાં બી 3 તાર કમ્પ્લીટ થઈ ગઈ છે. હા, 5 મિનિટ માટે ઠંડી થવા દઈશું. ગરમ ગરમમાં નથી વેડવાની. 5 મિનિટ આપણે રહેવા દઈશું. એક થાળીમાં એને ઠાળી દઈશું. લગભગ 4થી 5 કલાક પછી એના પીસ પાડવાના. ટેમ્પરેચર રૂમમાં મૂકી દઈશું આપણે.